જોગ પણ થાય. જ્ઞાન છે ને બહુ અદ્ભુત શબ્દ છે. પૂર્વ જ્ઞાન જે આપણી પાસે હોય અને અત્યારનું જ્ઞાન, આ બંને વચ્ચે જે ઇન્ટરેક્શન થાય, જે પ્રક્રિયા થાય ને પછી અંદરથી સહજ રીતે પ્રગટે તે જ્ઞાન છે. આપણે જે વિચાર શબ્દ વાપરીએ છીએ ને, આ વિચાર પણ ભૂતકાળ છે, પણ આ વિચાર છે એ વિચારણા બને, સહજ રીતે શિવ તત્વ છે તે પ્રગટ થાય અને આપણને વાસ્તવિક દર્શન થાય, સુદર્શન થાય અને ત્યારે જ્ઞાન છે એ સહજ રીતે પ્રગટ થતું હોય છે. આપણે વારંવાર આ મંત્ર બોલીએ છીએ. આ મંત્ર પણ બહુ અદ્ભુત છે. ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. ત્રણ આંખવાળા ભગવાન શિવની ત્રણ આંખ કઈ? વંદે સૂર્ય શશાંક વહની નયનમ. એક સૂર્ય સ્વરૂપ આંખ છે. આ સૂર્ય છે ને તે બુદ્ધિના દેવ છે. આ જગતમાં જે કંઈ પણ ક્રાંતિ ઉત્ક્રાંતિ જે કંઈ પણ થઈ છે એનું પ્રેરક બળ છે ને તે બુદ્ધિ છે ને, એટલા માટે ગાયત્રી મંત્રને આપણે સર્વોચ્ચ મંત્ર કહીએ છીએ. કેમ? કારણ કે આ વાત બુદ્ધિની કરે છે. ધિયો યો નઃ પ્રચોદયાત. બીજી આંખ જે ભોલે બાબાની છે એ ચંદ્ર સ્વરૂપ છે. આ ચંદ્ર છે ને તે મનના દેવ છે. જે કંઈ પણ થાય મન જેનું વશમાં થાય ને પછી સહજ રીતે સાધકની છે ને ભૂમિકા આગળ વધે. અને એટલા માટે ભોલે બાબા જે ચંદ્ર ધારણ કરે છે તે બીજનો ચંદ્રમા છે. જો આ બીજનો ચંદ્રમા છે ને સંભાવના છે, અને એ બીજનો ચંદ્રમા જે પૂર્ણ સુધી, પૂર્ણિમા સુધી પહોંચી શકે. વ્યક્તિમાં રહેલું જ્ઞાન છે તે મેનિફેસ્ટ થવું જોઈએ, તે સહજ રીતે પ્રગટ થવું જોઈએ. આ વાત મન દ્વારા, ચંદ્ર દ્વારા કરે છે. અને ત્રીજો આ જે નેત્ર છે તે અગ્નિ સ્વરૂપ છે. આ અગ્નિ છે ને તે અહંકારનું સ્વરૂપ છે. વ્યક્તિનો કેપિટલ આઈ ઈગો છે તે સહજ હોય છે, પણ ઈગો નહીં, ઈગોમાંથી હુંમાંથી સહજ રીતે હર પ્રગટે. તો આવી ત્રણ આંખવાળા છે. ત્રંબકમ યજામહે, એ ત્રણ આંખવાળા શિવનું અમે યજન કરીએ છીએ, જે દિવ્ય સુગંધવાળા છે, પુષ્ટિવર્ધનમ છે, શરીરને પુષ્ટ કરનારા છે. જો શરીરને પુષ્ટ, અને એટલા જ માટે શરીરના ભાવથી આપણે પાર્થિવ પૂજા કરીએ છીએ. પૃથ્વીની માટીની જે શિવલિંગ બનાવીએ છીએ કે એ શિવનું જ્યારે સહજ રીતે અવતરણ થાય, એમની સુગંધ ભળે, ત્યારે વ્યક્તિ છે તે વિભૂતિ મત્વ સુધી આગળ વધી શકે. અને પછી એક સરસ મજાનું છે ને રૂપક આપ્યું સાહેબ. અહીંયા છે ને આ રૂપકમાં બોટીની છે, આમ તો આપનો વિષય છે. ઉર્વારુકમ ઇવ બંધનાન. આ ઉર્વારુકમ એટલે થાય કાકડી. કાકડી જેવી વેલા સાથે લાગેલી હોય, પણ કાકડી પાકે અને વેલાથી એને છોડવી ન પડે, એ સહજ રીતે છૂટી જાય. એવી રીતે અમે પણ, આપણે બધા પણ છે ને કંઈક વ્યક્તિ કોઈ વસ્તુમાં, વ્યક્તિમાં વળગણથી લાગેલો છે. આ જે વળગણ આસક્તિ છે ને એ કાકડીનું જે ડીટીયું છે ને, જે કાકડી જે સાથે ચોટેલી હોય એ ડીટિયા સાથે હોય, એમ વ્યક્તિનું વળગણ છે ને એ ડીટીયું છે. એ ક્યારે છૂટશે?
જ્યારે સહજ રીતે જ્ઞાન પ્રગટ થશે ત્યારે. અને જ્ઞાન જે જે વ્યક્તિ પોતાની જીવનમાં જ્ઞાનની છે ને પોતાની અલગ અલગ અનુભૂતિ હોય છે. તો ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર મુક્ષીય મામૃતાત, અહીંયા ફ્રેક્શન ઓફ the word મા અમૃતાત, કે અમે પણ આ મૃત્યુમાં ચોટેલા છીએ અને હે શિવ, હે ભોલે બાબા, આપ સહજ કૃપા કરો અને મા અમૃતાત, અમે અમૃતત્વ સુધી સહજ રીતે પહોંચી શકીએ. મહામૃત્યુમાંથી અમૃત સમીપે નાથ તું લઈ જા. અને સહજ રીતે એની કૃપા થાય ને ત્યારે સહજ રીતે તે અવતરણ થતું હોય. અને એટલા માટે શિવ શક્તિ છે ને બંને સાથે છે. આજે આમ પણ આપની માતાશ્રીનો પણ જન્મદિન છે, એમની પણ દિવ્ય ચેતનાને, મૃત્યુતિથિ છે, એમની ચેતનાને પણ પ્રણામ કરી. અને માતૃતત્વ તો એવું છે કે જે મસ્તી હોય છે આંખોમાં તે સુરાલયમાં નથી હોતી, અમીરી કોઈ અંતરની મહાલયમાં નથી હોતી, ને શીતળતા પામવાને ઓ માનવી તું દોટકા મૂકે, જે શીતળતા હોય છે માની ગોદમાં તે હિમાલયમાં નથી હોતી. સહજ રીતે માતૃતત્વને પ્રણામ સાથે આવો ભગવાન શિવને કહીએ કે એ ગીત ગઝલ તો બહાના હૈ, મેરા મકસદ તુજે રીઝાના હૈ. આપણા ભોલે બાબા, આપણા ઈષ્ટદેવ રાજી થઈ જાય તો એનાથી રૂડું શું હોઈ શકે? આવો ભાવથી એમની સ્તુતિ કરીએ. સતશ્રુ.